ફેમિલી, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકા.
ના મંડી જાને.
જો ભાઈ, હવાર હવાર હવારમાં જોઈ લો ફાઇટ, હવારમાં ફાઇટ જોયું.
હજી ઉઠી ભણવા બેસી ભણવા બેસી તો.
હા, તો
ભણવાની ટ્યુશન જાય
કરીએ તો તો નાસ્તામાં હે ને ફરારી ચેવડો ના જો અત્યારે તાત્કાલિક બધી નવી નખાવી, બધી બધી. આ થોડીક ચાલુ હતી અને થોડીક હેવી નખાઈ ગયા, એટલે દીવો કે અગરબત્તી કરવી પડે, એટલે આપણે હે ને માતાજીએ ધૂપ કરી દીધું હે સાંજના ટાઈમે. તો હું હે ને ફૂસલાટ લઈ આવ્યો, મમ્મીને દેવા આવ્યો તો ફૂસલાટ, તો આ વળી બિલાડું બતાવે
આ બાજુ, આ બાજુ બ્લોગ અહીં ચાલુ છે.
કર્યો હતો લે.
કે ને હેલા શનિવાર કર્યો. ચલો તો આજે આપણે કરી નાખીએ, દાદાને ભલું કરે. હમણાં છે ને શનિવાર કરતો નહીં ને, તો હવે હવે ચાલુ કરીએ શનિવાર.
તારું ભલે.
હવાર હવારમાં આ લોકો હે ને મગજ ફેરવે, મગજ હવારમાં. આ આજે આજે છે ને હવારનો કેટલો કલાક થયો હે, હજી તો કેટલા કલાક કાઢો નાના જોડે બોલ.
ઘણા કલાક કાઢવાના પડે, ઘણા પડ્યા હે.
હે એટલો મને હરખ થતો, લગ્ન કરો, લગ્ન કરો, લગ્ન, આ લગ્ન કરી આવ્યા.
કેટલા વાગ્યા?
એટલે આ જે અમુક વાંઢા હોય ને એને કહું કે બહુ ઉતાવળ નહીં કરો પેણવામાં.
વેપારી વેપારી વેપારી.
હોય મગજ ફેરવી નાખ, મગજ હવાર હવાર આમ કર તેમ કર. એટલે હું આજે હુવા ના દીધો હરખો, એટલે નહીં.
એટલે હા,
હવે અમે શિયાળો આવે તો ઉઠવું તો પડે વહેલું,
ના ના, કલાક ખુવાના કરીએ.
કલાક હુવાના. લે ઓલીને બધા ભેગા ઉઠાડી દીધા હતા. હવે એક ઓલો જાય, ઓલો જાય, ઓલો જાય, હું રહી ગયો
શી કરવા
સાતમા ધોરણમાં. તો તો ત્રણ ચાર વર્ષ થયા એ ચલાવે, અને આ મેડમને તો દર ફેરે હે ને કાંક ને કાંક નવું જોવે. લે
ના બચારી આખે નતું લેવડાવ્યું.
હે શું વાત છે, ચા આવી ગઈ. ચલો ભાઈ, તો ફટાફટ હે ને હા નાય થયો વગર એક વાર ચા પી લઈએ તો મજા આવી જાય.
ઊભી ઊભી થા, તું કે બસ બસ કર.
કેમ કે આ આ રાતથી ચા પીએ ને એટલે આમ જરીક મગજ ઠંડુ થઈ જાય. હા કેકડા ભાઈ, તમારે નાવા જવું છે કે હું જઉં પછી ચા પીને? ઓય કેકડા,
એને બહાર ખાવી છે બહુ આય ઉઠી જશે.
ના હોય એટલે એ સવારમાં માર ખાવી હે કે નાસ્તો ખાવો હે?
બહાર બહુ ઉજવે બહાર ખાવી તને બહાર ધૂળિયો જે જુડો લટકાવે એવું લાગે.
હમ ધ્રુવભાઈને ભાઈ હવાર હવારમાં જઈને માં તતડાઈને
ચાલો પેન્ટમાં હે ને અને ઓલો બહાર જુડો નહીં લટકાવતી.
શૂટિંગ ચાલુ.
કેવડું કેવડું ટીચર
આટલું જ લઈ જવાનું હે એટલે ખાલી. તો એ શું ભણાવે આમાં? તમારે મગજમાં ઉતાર્યું હે એટલું?
પરીક્ષા
હે
આવડે ને નપાસ ટેન્શન નહીં લેવાનું.
હા, ટેન્શન નહીં લેવાનું, ખબર છે.
દસ બીજી વાર લેવાય
તમારે ટેન્શન લેવાનું કેકડા ભાઈ? હા, એને ટેન્શન લેવાનું જોતા.
ઊભી થા, ટેન્શન લેવાનું તો
અરે અત્યારે ના મંડી જાને.
જો ભાઈ, હવાર હવાર હવારમાં જોઈ લો ફાટી, હવારમાં ફાટી જોયું.
હજી ઉઠી પડવા બૈયા પડવા બૈયા તો
હા તો
ભણવાની ટ્યુશન જાય પછી તૈયાર થઈ.
હજી આ હાથે જવાનું હે.
હા,
સાડા આઠ.
હવાર હવારમાં. હલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. તો આપણે એને આવી ગયા છીએ, સૂર્યદાદાને જળ ચડાવી દીધું છે. મહેમાનો જો તમે બેઠા ને રાહ જોઈને બેઠા હોય, રાહ જોઈને ક્યારે સૂર્યદાદાને જળ ચડાવે અને ક્યારે અમને નાસ્તો આપે. તો ચલો ત્યારે તૈયાર થઈ જાઓ. તો ફાઇનલી એને મહેમાનો નાસ્તો દેવાઈ ગયો અને મહેમાનોએ ઝપટ બોલાવીએ લીધી. ચલો ત્યારે આપણે પણ નીચે જઈએ. ચા એકવાર પીધી હે, ફરી એકવાર ચા પી નાખીએ મસ્ત મજાની ગરમ ગરમ. અને આજે છે શનિવાર, તો એને આજે ઉપવાસ કરવાનું ગણતરી છે. આટલા ટાઈમથી કરતો નહીં, હવે આજથી શનિવારના ચાલુ કરીએ ઉપવાસ કરવાનો. ચલો ત્યારે મહેમાનોને કે નાસ્તો કરો રે તમે લોકો. એટલે આ લોકો તો જોવો તો મહેમાનોને અહીંયા ઘર સુધી બોલાય આવે છે, બારે દે પછી અત્યારે અહીંયા દે ને આ આ લોકોને ટેવ પડી ગઈ હતી, દરવાજો ખુલે એવો આવી જાય નહીં કેકડા ભાઈ. ને અમારા દાનવીર બહુ થાય, દાનવીર કંઈક માપનું હોય, પછી માપનું માપનું હોય, માપનું વધારે પડતું દાન પુણ્ય જ કરશો તો ઉપરવાળો દેશે જેટલું દેવું હોય એટલું, પણ આપણે કંઈક આપણી લિમિટ પ્રમાણે દાન પુણ્ય કરાય એવું હોય એમ.
આટલા જ.
આ આ રોજ દઈએ પછી કોક દાડો ના દઈએ ને તો એ પછી નહીં હાંકો નાખે. એટલે મારું કેવું એવું છે કે દાન કરો ને તો કન્ટિન્યુઅસ કરો, પણ આ ક્યારેક ના દો ને એટલે એ નહીં હાંકો નાખે. અમે હમણાં વચ્ચે ત્રણ ચાર દાડાથી મહેમાનો નાસ્તો ના દીધો, બહાર ગયેલા કચ્છમાં, તો નહીં હાંકો ના નાખીએ કે હજી કેમ ના આવ્યા, હજી કેમ ના આવ્યા, એટલે આવું થાય એમ. એટલે કહીએ ચલો આવા દો ત્યારે મસ્ત વરી ગરમ ચા. તો જોઈ શકો છો ગાઈસ, તો એને અમારે હજી ચા નહીં મેં પીધી બીજી વાર, અને મશીનવાળા વહીવટ આવી ગયા છે, તો મારે નીચે વહેલું જવું પડશે હવે. જો ફટાફટ નીચે જવું પડશે. ચલો ત્યારે ફટાફટ ચા પી નીકળીએ નીચે. સવારમાં જ હોય બધું, અમારે નવ દસ વાગ્યા સુધી ધંધો, પછી તો આરામ જ કરતા હોઈએ છીએ. ચલો ત્યારે ચા આવી ગઈ છે, ચા પી લઈએ. તો ફાઇનલી આને ચા પીને આપણે આવી ગયા છીએ દુકાને. તો થોડુંક સાફ સફાઈ કરી લઈએ અને માતાજીના દીવા કરી માતાજીને પ્રાર્થના કરીએ કે કર બેડો પાર. જય માતાજી.
તો ફાઇનલી દુકાન સાફ સફાઈ કરી અને દીવાબત્તી કરી લીધા. હવે મેડમ આવી ગયા. હવે આ ઘઉં દરાવા જવાના હે. બોલો, હવે દુકાનનું કામ કરવાનું, ઘરનું કામ કરવું પડે ભાઈ. ચલો ત્યારે વિડીયો બન્યા રહેજો. ભાઈ દહીણું મૂકવા આવ્યો તો દહીણું મૂકી ગયો ભાઈ, હીરાએ લોટો મારી દીધો, હજી દહીણું દર્યું નહીં.
યુટ્યુબમાં આવે.
તો હવે આ ઘરે ગારું નહીં ખવડાવે, કોકને છૂટું કરાવી દે હારી.
તું આના હિરણ ઘંટી બંધ કરાવી વીડિયો
ના બધા દાદા આ ના વરસ હે
કે હીરો દરી નથી દેતો કે કે હીરો દરી નથી દેતો.
હીરો ડરવાનો નહીં આજે. એટલે આ ઘરે મારે હે ને વિડીયો બતાવવો પડશે કે જો ડરી
તારે ને તારે બાર વાગ્યા પછી આવું, બાર વાગ્યા પછી.
તો ના આજે બધા જો આ પરીક્ષા દેવા લાગે તો એ નાયક નહીં નાયક.
નાયા વગર પરીક્ષા દેવાની કે નાયા વગર દેવાની પરીક્ષા?
ના ના નહીં.
અને આ કેનું સેમ્પલ?
નાયા વગર પરીક્ષા દેવાની આવડે કાંક કે.
એને કોઈ ફેર ના પડે. નાયક ના નાયક
એની આ કેનું સેમ્પલ?
આ મારા કાકાની છોકરી છે.
એના કાકાની
સંદીપ સંદીપ ને
હા હા, સંદીપ મિશ્રા ઓલું
શિવ સોલાર, આ સોલાર પેનલ,
સોલર પ્લેયર
આનું નામ મિશ્રા.
હા સોલાર
નહીં.
મિશ્રા ઓ મિશ્રા.
હા જો આ હીરાનો છોકરો હવે ઘંટી આ સંભાળવાનો છે નહીં.
એટલે પેલો નવાનો ફોટો પડે જૂનો જેવો એવું
મને ફાઇનલી ભાઈ હીરાની ઘંટીએથી પાછો આવ્યો અને ધ્રુવભાઈએ શનિવાર કર્યો હતો, મેં શનિવાર કર્યો હતો. તો નાસ્તામાં હે ને ફરારી ચેવડો લઈ આવ્યા, ધ્રુવભાઈએ ઓગારી લીધો અને આપણે હવે ઓગારીએ દે. અને ઘઉંનો લોટ હતો નહીં એટલે ઘઉંની બ્રેડ લઈ આવ્યા, પ્રોટીન, બરાબર. તો કૃપાલીબેનને હે ને સ્કૂલે જવાનું હે, તો આ બ્રેડ લઈ આવ્યા એટલે બ્રેડને શાકની લઈ જશે. કેમ કે લોટવાળાએ કીધું બાર વાગે, ત્યાં સુધી તો સાડા અગિયાર વાગે તો એને રિક્ષા આવી જાય. તો ચલો ત્યારે વીડિયો બન્યા રહેજો. ફાઇનલી ઘઉં દરા મૂક્યા હતા એ લઈને આવ્યો અને હવે હું લેવા જવાનું છે ડુંગળી. ચલો ભાઈ, તો લોટ લઈને આવ્યો તો હવે ડુંગળી લેવા જવાનું, એટલે આખો દાડો આમથી આમ ને આમથી આમ. ચલો ત્યારે ડુંગળી લઈ આવીએ, ખાવું હોય તો લઈ આવું તો પડશે જ. તો વિડીયોમાં કન્ટિન્યુઅસ બન્યા રહેજો. તો ફાઇનલી શાકભાજી લેવા આવી ગયા છીએ, તો ખાલી ડુંગળી મંગાવી તો ડુંગળી લેવાની છે. લાવો તો બે કિલો કરી દેવાનો મસ્ત મસ્ત, ત્રીસની કિલો, પચાસની બે કિલો. ચલો ત્યારે લઈને સીધા ઘરે. મજાની ડુંગળી લઈને નીકળી ગયા છીએ આપણે ઘરે. ચલો ત્યારે મળીએ આપણે. ભાઈ એને કાલે એને સવારમાં વહેલી લાઈટ ગઈ ને તો ભાઈ અમારા ભાઈબંધને બોલાવી દો.
તો જો ચાલુ.
કાલે આપણે ફોટો મૂકેલા ખબર હે? હા, શું પંખો ચાલુ રાખ્યો? ઓમાં ઓમાં તણખા થતા હતા એમાં છેલ્લેમાં.
હવે બરી ગયું, બરી ગયું હે.
હે ભરી ગયું? ના હોય.
હા હા,
ના,
અવાજ આવતો હતો.
હા હા હા, ભરી ગયું નહીં બધું.
મેં તો મને ના કીધું વાયરની બાસ આવે વાયર.
ઓકે ભાઈ, આ બધું ભરી ગયું. જો તો
હવે દવા ન હોય.
ઓ ઓહો, એમ સીલ ને એલી મેન સ્વિચ ને એ બધું લેવા જવાનું, ફટાફટ લઈ અને એને આપી દઈએ, બરોબર.
ચાલુ કરી દઈએ અત્યારે ગમે તે.
એટલે ફટાફટ હે ને આ લાઇટ ગઈ હતી અને ફરી લાઇટ ચાલુ કરવાની છે અત્યારે ને અત્યારે. તાત્કાલિક એને મારે બજારમાં જવું પડે. જોઈ જોઈ શકો છો, મારે અત્યારે બજારમાં જવું પડે. હવે ટ્રાફિક એટલો હોય છે ને બહુ પ્રોબ્લેમ થાય છે ભાઈ, ટ્રાફિક એટલો હોય યાર. ચલો ત્યારે મારે જરીક દૂર જવાનું છે તો ફટાફટ લઈને આવું. એ સ્વીચો લઈ લીધી છે મસ્ત મજાની અને થોડીક હેવી લીધી, બરે નહીં આ ફરે એટલે. ચલો ત્યારે ફટાફટ નીકળવાનું જ હતું એમ, પણ પેલી એમ સીટ હતી ને એટલે પડી ગયું ને આખું ઘર હરકે એટલું વાયરિંગ હરકી ગયું. ચલો તો ફાઇનલી હે ને આ બે સીટો લઈ આવ્યા ને ને એવી લીધી જો ભાઈ કંપનીની હે ને, કે ભલે જે પૈસા થાય પણ.
ના ના, આ પેલી પેલી તો હેવી જ જોઈએ.
હા, આ એક લગભગ સ્વિચ છે ને કેટલાની હે ખબર હે? પાંચસો ને કઈ ગઈ યાર, આડત્રીસ રૂપિયા.
આખી રાત લાઈટો કેમ છો?
હે ના લે, સવારમાં જ થયું પાંચ સાડા પાંચે.
હા, તો વાંધો નહીં.
ખબર નહીં મારા મોબાઈલમાં એલાર્મ વાગ્યું ને આ અહીંયા બરી ગયું હોય એવું હોય.
એવું મને મોબાઈલમાં શોર્ટ થઈ ગયો હો.
હે
મોબાઈલ શોર્ટ થઈ ગયો હોય ને.
તો એ થાક્યા ભાઈ, થાક્યા દોડી દોડી. જો ભાઈ આખું બોક્સ ભરી ગયું, આખું બોક્સ. આ સ્વિચ લીધે બચી ગયું ને, ને હરગે ને એના પેલા એકવાર ભાઈ હરગી ગયું તો જબરજસ્ત દેખાય તમને આમ કારો કારો એ બાજુ કલર મારી દીધો અમે ને આખો કારો ભાગ થઈ ગયો.
હમ, હલકી જ જાત ને.
એટલે વાયરિંગ હે ને આખું પછી તો નવું બદલ્યું, નવું બદલ્યું એને બે વર્ષ થઈ ગયા, બે ત્રણ વર્ષ ને વળી પાછું હરગ્યું. ખબર નહીં હું છે અત્યારે તો બહુ એટલું વાપરતાય નહીં એમ. આમાં ઓલો વાયર અટતો લઈ જતો એટલે ચાલુ થયું કે નહીં જોતો, પેલો એની અંદર આંગળી ઘાલતો એ અંદર ઓલો સ્વિચ બોર્ડમાં ઓએ ભગત છે કે નહીં ઓલી હાથે ઓલી હાથે જ ભાઈ આંગળી નાખવા જાય, ઓલી મરી જઈ મરી ગઈ. તાર બાપા જવાબ શું આલો મારે? મારે બહાર આવે ને એ અત્યારે એમાં હે ને આ સ્વિચ ફિટ કરી દઈએ એટલે ઉપર પ્રોબ્લેમ થાય તો અહીંયા બેસી જાય ને. હમ તો પછી વળી રાતે કદાચ જાય તો નીચે આવવું પડે, ચાલુ કરો. તો ભાઈ આવું છે બધું જોયું. તાત્કાલિક એકદમ જ ખર્ચા જોઈ લો, ખર્ચાનો આપણે પોકી વળીએ પણ આ હારું ક્યારેક હરગીએ એ ઉપાધિ કામ કરશે. એટલે આખું વાયરિંગ નવું કરીને કમ્પ્લીટ કરાવવું પડશે દિવાળી પછી. બરી ગઈ જો છે આખી આના ભૂક્કા કાઢી નાખે જો તો.
અને આ જો અત્યારે તાત્કાલિક બધી નવી નખાવી, બધી બધી. આ થોડીક ચાલુ હતી અને થોડીક હેવી નખાઈ. આ તો ખબર નહીં કઈ હતી કંપની, આ બધી ચાલુ કંપનીની હતી ને આપણે થોડીક બધી હેવી નખાઈ દીધી આ ફેરે, એટલે એને કામ થઈ જાય મસ્ત. એ ચાલુ કંપનીનું હતું બધું જો છે, એના લીધે હે ને અમારે આખું ઘર હરકતું હરકતું રહી ગયું ભાઈ. જબરજસ્ત તાત્કાલિક દોડ્યો ફટાફટ ને આ બધું તે આજે આખો દાડો મારો એને દોડવામાં જ ગયો છે. અને ઓના જેવું છે કે આવક ઓછી ને અત્યારે ખર્ચો એટલો વધારે છે. એક તો મંદિરનો ટાઈમ બહુ લોચા છે, તો ફટાફટ આ બધી જો વાયર ટેપ વાયર ટેપ અને એમસીબી અને એક નીચે મરાવી દીધી મસ્ત મજાની. ચલો ત્યારે હવે મસ્ત મજાનું ખાઈ લઈએ. ખાવામાં શું છે જોઈ લઈએ. આજ તો આખો દાડો ભાઈ બહુ પ્રોબ્લેમ છે યાર ખરેખર. કંઈક ને કંઈક ચાલતું જ હોય, કંઈક ને કંઈક ચાલતું જ હોય, નાનું મોટું નાનું મોટું નાનું મોટું. દિવાળીનો ટાઈમ આવે ને તોય બોલો આજ ખર્ચા મૂકતા નહીં આવતા, બીજા શું ખર્ચા કરીએ યાર. આ તો માતાજીની દયાથી બધું કામ જો અમે જે આઠમના એ પગે લાગવા ગયા હતા ને એના લીધે જ આ અમારે કામ થઈ ગયું, એટલે સારું કામ થઈ ગયું એમ. નકા તો અમે ગયા ત્યારે થયું હોય તો એટલે હા એ જ ને.
બધું ઉડી જાય.
એટલે માતાજી જે કરે ને એ સારું કરે. માતાજીના પગે લાગીને આવ્યા ને એના પછીનું આ થયું છે, એટલે જય માતાજી. એવું જ ને. હલો ગાઈસ, તો મસ્ત મજાનું જમવાનું બની ગયું છે. મારો અવાજ હજી થોડો ફેર પડ્યો નથી. તો જમવામાં છે છોલે ચણાનું શાક અને આ ઘઉંની રોટલી અને આ ઘઉંની બ્રેડ. આ બ્રેડ એટલા માટે લાવ્યો હતો કે કૃપાલીબેનને મોડું થતું અને હું લોટ દરાવા ગયો હતો, આ ઘઉં દરાવા, તો ઓલા દર્યું નહોતું. મને કે વાર લાગશે, બાર વાગશે, અને કૃપાલીબેનને સાડા અગિયાર વાગે સ્કૂલે જવાનું. એટલે મેં કીધું ચલો ત્યારે ઘઉંનો લોટ લેવા જાઉં અને વાર લાગે બનાવે તો એ પહેલાં મેં કીધું થોડીક ઘઉંનું લોટની બ્રેડનું પેકેટ લઈ આવું, એટલે કૃપાલીબેનને મજા આવી જાય. ચલો ત્યારે મસ્ત મજાનું જમી લઈએ. ખબર જ હતી કેકડા બેન આવી ગયા છે. આવી રીતે દરવાજો કોઈ ખખડાવે જ નહીં. હા કેકડા બેન, આવી રીતે કોઈ દરવાજો ના ખખડાવે, ખાડ ખાડ આખો દરવાજો તોડ નાખે. હા, એટલે મને ખબર પડી જ ગઈ હતી, કૃપાલી બેન આવી ગઈ. હા કેકડા બેન, તમારું પેપર કેવું ગયું?
હારું ગયું.
ઓ એવું તને કેમ નહીં ખબર? હે, કયું હતું?
તો તો સારું કે
ગુજરાતી, અંગ્રેજી?
અંગ્રેજી.
હા, અંગ્રેજી તો તમને આવડે જ છે ને. નહીં યુટ્યુબમાં બોલો જ છો ને? નહીં? હા કા તો ઇંગ્લિશમાં અત્યારે બપોરે શું કહેવાય?
બપોરે
Good morning, good night.
Good afternoon.
હા, ગુડ આફ્ટરનૂન, ગુડ આફ્ટરનૂન. ભાઈ, ઇંગ્લિશ આવડે છે, તમે પાસ થઈ ગયા. ચલો, હવે ઘરે જ રહેજો. તો ટાઈમ થઈ ગયો છે સાત સાંજના, એટલે આપણે હે ને સાંજના સાત વાગ્યા એટલે દીવો કે અગરબત્તી કરવી પડે, એટલે આપણે હે ને માતાજીએ ધૂપ કરી દીધું હે સાંજના ટાઈમે. સવારમાં દીવો અને અગરબત્તી ને એવું હોય, અત્યારે ધૂપ કર્યું હે. ખોલું કરે માતાજી. ચલો ત્યારે જય માતાજી. ફાઇનલી હે ને નવ વાગી ગયા, તો હવે દુકાન કરી બંધ. અને ધ્રુવભાઈ હે ને કંઈક ફ્રૂટ સલાડ, આજ શનિવાર ને તો ફ્રૂટ સલાડ કે લેતા આવજો. હા, લેતા આવી. કૃપાલીબેનની આઈસ્ક્રીમ અને ધ્રુવભાઈની ફ્રૂટ સલાડ, એવું કંઈક ખાવું છે એમને. અને એની મમ્મીને કંઈક પેટમાં ગડબડ થઈ ગઈ હશે, તો એના માટે આઈસ્ક્રીમ લેતા જઈએ આપણે, બરાબર છે? તો ચલો ત્યારે હવે કરીએ દુકાન બંધ. તો મસ્ત મજાનું હે ને ફ્રૂટ સલાડ લઈ લીધો અને આઈસ્ક્રીમ લઈ લીધી, અને હવે જઈએ છીએ આપણે ઘરે. તો ફટાફટ પહોંચી જઈએ ઘરે. ચલો ત્યારે તમને મળીએ ઘરે. તો હું હે ને ફ્રૂટ સલાડ લઈ આવ્યો, મમ્મીને દેવા આવ્યો તો ફ્રૂટ સલાડ, તો આ વળી બિલાડું બતાવે.
આ બાજુ, આ બાજુ બ્લોગ અહીં ચાલુ છે.
જતા આ બાજુ જતો આ અહીંયા રહેજો હો, બરાબર. ઉંદરડા બહુ વધી ગયા છે.
પેસ્ટ કંટ્રોલ થઈ જાય.
હમ હમ આ બધા ઉંદરા ફરવાય.
આને જોવા આયા.
હા ને, વાહ યાર.
હા.
હમ હમ ના ના, સારું સારું, રમાડો ને કરો મોટી એને. ચલો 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 ભાઈ, તો આપણે ઘરે પહોંચીએ. હા, ફ્રૂટ સલાડ મમ્મી દેવાનો તો દઈ દીધો. એ થોડુંક આમ ગરમી લીધું, થોડુંક ઠંડુ હોય તો સારું, કેમ કે મમ્મી માટે લેવું પડે. મમ્મી રે નીચે, આપણે ઉપર. ચલો તો જય બજરંગબલી, જય ગણપતિ બાપ્પા. ખોલ્યું, વાહ, ધ્રુવભાઈએ ખોલી નાખ્યું ભાઈ. ઘરે આવી ગયા છીએ અમે ઘરે. મેડમ હુતા હે, મેડમને તબિયત બગડી ગઈ હે. કેવું કેવું બરોબર? મેડમ થઈ ગયા છે બીમાર ભાઈ, જો.
જેટલા દાડા હાજર નહીં રહેતા એનાથી ડબલ તો બીમાર.
હે
જેટલા દાડા હાજર નહીં રહેતા.
હા, તો ચાલ્યા કરે, વાતાવરણ હે ને ચેન્જ થતું હોય ને એટલે, બીજું કાંઈ નહીં. ચલો ત્યારે અત્યારનો બ્લોગ કરીએ વિરામ, કેમ કે બહુ લાંબો થઈ જાય છે. ચલો ત્યારે મળીએ કાલ સવારે. જય માતાજી.